આજની વાર્તા ટિમટિમહરણ અને વરસાદ. એક જંગલ હતું. આ જંગલમાં ટિમટિમ નામનું એક નાનકડું હરણ રહેતું હતું. તેને વરસાદથી ખૂબ જ ડર લાગતો હતો. જ્યારે જંગલમાં કાળા કાળા ડિબાંગ વાદળો ઘેરાતા તો ટિમટિમહરણ તરત જ ઝાડ નીચે છુપાઈ જતું. હવે એક દિવસ આ જંગલમાં વરસાદ શરૂ થયો. ટપ ટપ ટીપા પડતા ગયા. હવે બધા જ પ્રાણીઓ આ વરસાદમાં ખુશીથી રમવા લાગ્યા. ટિમટિમ હરણનો એક મિત્ર મીઠું પોપટ હતો. તેણે આવીને કહ્યું કે ટિમટિમ, બહાર તો બહુ જ મજા આવે છે, ચાલને અમારી સાથે રમવા. ત્યાર પછી ચૂકડો વાંદરો પણ પાંદડાની છત્રી લઈને આવ્યો અને તે પણ હસતો હસતો બોલ્યો કે ટિમટિમ, ચાલને વરસાદની મજા લેવા, આ વરસાદ તો ગજબનો છે. ત્યારે ટિમટિમ પહેલી વાર ધીરે ધીરે બહાર આવ્યું. વરસાદના ટીપા તેના શરીર પર પડ્યા અને એને ઠંડી ન લાગી, પરંતુ તેને ખૂબ જ આનંદ થયો. હવે તે ખૂબ જ દોડાદોડી કરવા લાગ્યું. પોપટ અને વાંદરા સાથે તે વરસાદમાં કૂદાકૂદ કરવા લાગ્યું અને તે લપસી ગયું. હવે બધા જ પ્રાણીઓ તેના પર હસવા લાગ્યા તો ટિમટિમ પણ હસવા લાગ્યું. એના મિત્ર મોટા કાચબાએ કહ્યું કે ટિમટિમ, વરસાદ ડરાવતો નથી, પરંતુ નવા નવા આનંદને લાવે છે. તે દિવસ પછી ટિમટિમને વરસાદ ખૂબ જ ગમવા લાગ્યો અને હવે એ પણ વરસાદના પહેલા ટીપા પડતા જ તે બહાર દોડતું આવતું અને વરસાદનો આનંદ લેતું. તો શીખ છે, જો ભીતરથી હિંમત રાખીએ તો નવા અનુભવ પણ જિંદગી બદલી શકે છે. સમજાયું ને બાળકો?